હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ જશે ને આપણે છે ને કમ્પ્લીટ થઈ જશે ને આપણા જલુભાઈ જો એ છે ને જમતા હા ને એ ભાઈને છે ને હું શાક બનાવ્યું છે અત્યારમાં સવાર સવારમાં. તો બટેટા એને છે ને ભાઈને બહુ ભાવે, તે આપણે છે ને તીખા બટેટા દઈને તો ભાઈ છે ને મોઢા માલ પાછા બહાર કાઢી નાખે એવા કારીગર છે. ને અહીંયા મારા મમ્મી છે. શું બનાવવા?
ખડ લાવી છે તે હાવણી બનાવું. નાની એવી.
ત્યાં તો હાવ નનકી એવી નહીં થાય હાવણી.
આમ જો ને હેઠા લાઠ ગયો.
તા
આ ઢેગલો કર્યો.
ઓલો હેઠો હોઈ ગયો હે.
હા, ગા બે આવવાની છે તે હેઠો મૂકી દીધો તે. થોડી ખારી હારી હાવણી લઈ લો. અહીંયા થોડી કોઈ નાખી હતી, હું હારી કરી નાખું.
હા ભાઈ,
પછી હેઠો વાટવા જાવ હવે તો જયરાજભાઈ ને રાખ.
હે
તું જયરાજભાઈ ને રાખ, મત દેવા જાવ હોય તારે લેતો જ આવે, આજે એને મત દેવા શીખવાડ.
કારણ કે છે ને ભાઈ આજ મતદાન છે તો મતદાન દેવું પડે. તો આપણે કુરજીભાઈ પાછા ગામમાં ગયેલા હતા, કુરજીભાઈ વી આવ્યા ઘેરે.
હા, ગામમાં જો હંસ મશીન દુકાન.
હા, શું લેવા ગયો?
ચાલ દેવા
બસ સાઈ દેવા.
અમારે છે ને ભાઈ કાયમિક છે ને અમારી બેન છે ને આપણા ઓલા હંસાવાળા બેન, એ બેન છે ને એને કાયમિક છાશ ને દૂધ બે વસ્તુ દેવા જવું પડે, કારણ કે એ ટેમ ન હોય આ લેવા આવવાના, એટલે અમારે કુરજીભાઈ નવરા હોય દી આવે.
દૂધ.
ના ભાઈ હાલો, હા ઢીંગલ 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 ગલોટી ન ખાઈ જતો, ગલોટી ન ખાઈ જતો હો ભાઈ.
અહીંયા તો ઈલા, અહીંયા તો
જો આગે કેમ સાયકલ કેમ આગળ
નહીં, એને આમ તો હું સાયકલ જ બેઠો.
એને એમ થાય કે હું સાયકલમાં બેઠો, સાયકલ તો એ પગે પગે હાંકતો હોય, સાયકલ એની માં હાલતી હોય એવું છે. તો કેવું એ એમ કઈ બે દા માથે બે દા બસ હવે પગ અડાય. એવું નહીં, લાદીને એવું હોય ને તો વધારે દડે, બાકી આમાં ખાડા પડી જાય એટલે હવે આમાં ન દડે. લાદીને એવું હોય ને તો વધારે દડે. કુરજીભાઈ તો છે ને ભેંસો પાવા મળ્યા છે.
ભેહું પાઈ નાખી.
ભૂરા ભેંસને પાય છે, ભૂરા ભેંસને આપણે ભૂરીને પાય છે. ભૂરી છે ને પાણી બહુ પી જાય પાછી. આપણે છે ને ભાઈ ભૂરું છે ને ભૂરું એ નથી દોવા દેતું. જો આ વાયડું છે ને એ દોવા દઈશ. જો તો જાતા કેમ કરે? પી લીધું?
હા, પી લીધું પણ પીતું નહીં.
હે ને પી દે.
5-6 ડોલ માનતી.
આને આપો, આને આપો. કેવાનું વાયડું થાય છે આ તો આગળ પી દે હામટું. ને અમારા ભાઈ જલ્લુભાઈ છે ને ભાઈ જલ્લુભાઈને છે ને અમારા સાયકલમાં છે ને બેહવું છે, પણ ભાઈ છે ને બહુ ભાઈ એને ધક્કો મરાવવો પડે. અમારે જલ્લુભાઈ છે ને ભાઈ રિસાયણા છે તો એના કારણ કે છે ને ભાઈ સાયકલ હાંકવી છે તે રિસાયણા છે તે રોવે તો, કારણ કે ભાઈ છે ને સાયકલમાં છે ને ધક્કો મારવો પડે, તે આપણે છે ને ધક્કો ને મારતા એટલે ભાઈ રિહાણા. જો જા તા લે કાબા એને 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 બહુ રિહાત આવડે.
હા ભાઈ, મારે મત દેવા જાવું. હું કેટલી વાર મારે ધક્કો મારી મારીને થાકી જાય આપણે.
હા, રિહાત બહુ આવડી ગયું નહીં.
હા,
જતા જતા લે. અમારા ભાઈને હે ને ભાઈ હવે બહુ રિહાતા શીખી જશે એટલે બી એક કેવરાવે છે, બહુ રિહા હો ભાઈ. આપણી બોલે છે ને શાંતિભાઈ આવ્યા છે. શાંતિભાઈ, કારણ કે શું લેવાય શાંતિભાઈ?
હમ.
શું લેવાય?
હા, સ્લીપ લેવા આવ્યો.
સ્લીપ લેવા આવ્યા?
હા, બધું અહીંયા આવે ને ડોક્યુમેન્ટ.
કેમ? હા,
અમારે તો ના કોઈ દેવા ન આવે.
હા,
ભાઈ અહીંયા આવવું પડે. ત્યાં સ્લીપ ને એવું લેવા આવ્યા ને પેલી વાર મત દેવા જવાની.
હા, પેલી વાર હતી.
પહેલી વાર જ, ફર્સ્ટ ટાઈમ.
વાહ વાહ, દેવાની એમ ને?
દે.
હા, અમારા ભાઈ એમાં એવું છે, શાંતિભાઈ ને એને હે કે ના એ ઓલા પણ વાડી છે ના રાખેલી, એ વાડીમાં રહે એટલે એ ના હે ને કોઈ ડોક્યુમેન્ટ બોક્યુમેન્ટ એ બધું અહીંયા જ આવે, કારણ કે ના કોઈ દેવા ન જાય. એટલે અમારે અહીંયા છે ને ડોક્યુમેન્ટ અહીંયા એના ઘર અહીંયા જ છે, એટલે એ અહીંયા દેવા આવે. એટલે અમારે બધા કાગળિયાનું ને બાગળિયાનું એવું બધું હોય એટલે અહીંયા આવે. આ છે ને શાંતિભાઈના એના મકાન છે આવડા, આપણા નથી. અહીંયા છે ને આ શાંતિભાઈના એના છે ને આ બાજુ છે ને એ આપણા છે, કારણ કે આ ડેલો છે ને વસાડા, આ ડેલો છે મેકલો, એમાં આપણે રહેવાનું.
હાલવાનું કોની
હા, હાલવાનું, કારણ કે બધું અત્યારે તો છે ને ભાઈ ડેલો છે ને ભાગવો છે એટલે અમે વાપરીએ છીએ ને આ અહીં કોઈ રહેતું નહીં એટલે આપણે જગ્યા વાપરવા મળે તે અમે વાપરીએ. કારણ કે શાંતિભાઈ ની તો ભાઈ હજી ના છે, પણ એ લગભગ ઓણ વ્યા છે નહીં શાંતિભાઈ?
કઈ નક્કી ન હોય એમ.
ઓણ નહીં આવો,
કઈ નક્કી ને મને ન ખબર.
કારણ કે ભાઈ નક્કી નહીં, કારણ કે જો ભાઈ એ વાવવાનું થાય તો એ નાન્યા નાન્યા રહે, બાકી તો અહીંયા વી આવશે. અને નાગજીભાઈ આવી જશે. નાગજીભાઈ ના જાવ ભાઈ
મતદાન કરવા જાવ બાપા.
હે, મતદાન કરવા જાવ?
મતદાન.
જો ભાઈ આ ભાઈને મતદાન કરવા જાવ, આ ભાઈ સ્લેપુ લેવા આવેલા છે ને આ મત દેવા જવા કા
હા.
હા, મત દેવા જાવ.
જવા છે. આ ભાઈ ને જવાનું, કારણ કે એ ભાઈનું હાલે નહીં ને, આ ભાઈનું નહીં દેવાનું, એ ભાઈનું હાલે, અમારે ત્રણેયને જવાનું છે.
આપણે ભાવ ન દે. હા.
તો ભાઈ મત દેવા તો જવું જ પડશે, કારણ કે આ મોટા માલી મોટું સૌથી મોટું દાન કહેવાય મતદાન, એટલે મત દેવા જવું પડે. તો અમે ભાઈ છે ને મત દઈ આવીએ. તો મારા બા છે ને ભાઈ મત દેવા ગયેલા હતા, તો એની વાટે આપણે હતા, તો મારા બા તો મત દઈને વ્યા છે. ને અમારા ફૂઈ આવ્યા છે, અમારા મોટા બેન છે ને એને હાહુ છે આવડા, આપણા વસંત બેનના હાહુ છે ને. આ તમે મત દઈને વ્યા દીધું હે તો વાંધો નહીં ભાઈ.
હા, દીધું જ ને. કેવાનું ન હોય, કેવાનું ન હોય કોઈને.
હા, એ કહેવાનું ન હોય ભાઈ, મત છે ને દે ખરા, પણ કહેવાનું ન હોય.
કેવાનું ના હોય.
એ અમને હાલ લાગશે એમાં દઈશું ભાઈ, કે કેવા બેવાનું ન હોય. ને આવડા તો દિન વ્યવા છે ને આપણે હે ને હે
ભાગ લેતા આવજો ભાઈ, ઈ પેલું ફૂલ તો એને જો ગોટા ને ખાવા, પછી તો આવડા ને ખાવા, મારે દેવું હું એને.
હા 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 ચાલો ભાઈ, હું એને હે ભાવે ને એવો ભાગ લેતા હોય એની હાટું. તો આપણે ભાઈ છે ને મત દિન વી છે ઘેરે, તો અહીંયા મત દીધું છે, મત તો આપી દીધું. હવે અહીંયા ભોજનની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો બપોરનું ભોજન કરી લઈએ. આપણે ભાઈ જમી લીધા છે ને પા શું કરવું એમ કેતા?
સા કરું પણ મને સારનો મારો ચડાઈ ગયા પેલો.
હા, સાઈડનો
આ મેં કીધું ને કે કૂતરા સાર નો હા તાર માલી.
ભારો લેવા જાવ. ચાલી. હા, તાર મારે ભાઈ અમારે છે ને ભાઈ વાડી આમ છે ઓલકાર આગી, એના લીધે છે ને સાઈડનો ભારો લેવા જવાનો છે. તો ભારો લેવા જવો છે ને હવે ભાઈ મત દીધી થશે, બધું કામ કરી નાખ્યું છે. તો હવે ખેતરનું કામ કરીએ ને. નાગજીભાઈ છે ને હજી એને ભાઈ છે ને એના ઘરના છે ને એને મત દેવા જવાનું હતું ને, મત દેવા લઈ ગયેલા હતા નાગજીભાઈ.
હા ભાઈ, મત દેવા જા.
હા, દેવરાયું, દેવરાઈ દીધું. મત તો દેવરાવવું પડે, કારણ કે ભાઈ છે ને મત તો દેવરાવવું પડે, કોઈ બાકી ન રહી જાય ઘરમાં, ધ્યાન રાખવી પડે. એટલે બધાને છે ને મત ફરજિયાત દેવું પડે. હાલતું હોય એને દેવાનું હોય, બાકી ન દેવાનું હોય. તો આપણે છે ને હવે મારા બા ભાઈને ખવડાવે છે તો ખાઈ લે, પછી છે વાડીએ જવું છે, કારણ કે ભારો લેવા જવું છે. વાડીએ તો પોગી જાય, વાડીએ છે. અહીંયા આપણે ખાટલો પડ્યો છે ઢોલિયો, ને અહીંયા મારા બા કંઈક કરે છે.
પેલું સારો લોટો
હે બા, આપણે પૈસા નહીં ને બા?
લે, પૈસા હોય તો આ બાકા પડ્યા હોય.
હે, એક કામ કરીએ તો આપણા ખેતરનો એક વીઘો વેચ દઈએ તો
વ્યવસાય નહીં હો ભાઈ, નહીં વ્યવસાય બેસા નહીં, ભલે ને બાકા પડે કાગળ નાખી દે.
કેમ વેચી દઈએ હાલે.
હું
મિની બોલે હે, મિની આમ જ બોલે હે. મિની જરી ઓલા પડે, જરી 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 ના બોલે હે.
સારેલું તો નહીં રહે, સારેલું તો નહીં રહે ને ભેંસને તો હું લઈ જાઉં, સાર લઈ જાઉં.
હે સાઈ લીધા.
હા, એક ફારો નાખી આવું તો મેં ઘડીક રમોતા પછી આવું.
હા હા, તો તમે ભારો નાખી આવો. તા લગ્ન છે ને હું ને જલુભાઈ બે છી. કાં જલુભાઈ? બડી આપણે એક વીઘો વેચ દઈ.
ના રે મારા વાલા, વીઘો વેચાય નહીં. તમે અમે લીધી માય 3 વીઘા, તમે વેચવાની વાતો કરો.
હા હા, આ તો ભાઈ છે કે મારા બા હું કે એ આપણે ખાલી મારા મમ્મીનું છે ને ભાઈ રિએક્શન જોતા, કારણ કે હું કે એમ બાકી વેચવાની ન હોય, વેચવાની થોડી છે મારો ભાઈ, એ તો રાખ.
અમે લીધી 3 વીઘા ભાઈ, તમે 3 વીઘા લીધી, અમે 3 વીઘા જમીન લીધી, બે ભાઈ મકાન બનાવી દીધા.
હે
3 વીઘા જમીન લીધી હતી, મકાન બનાવી દીધા.
હમ
હવે તમારે જે બનાવવું બનાવજો.
હમ
મારે તો એમ છે કે મારા છોકરા ધાબા વાળા એટલે મકાન બનાવી નાખે તમારે.
હમ કારણ કે ભાઈ છે ને આપણે છે ને નળિયાવાળા મકાન છે, આપણે ધાબાવાળા નથી, પણ ભવિષ્યમાં બનાવીશું ભાઈ, ધાબાવાળા બનાવીશું. કાં જલુભાઈ? અમારે જલુભાઈ બનાવશે, અમે નહીં બનાવીને તો આપણે જલુભાઈ બનાવશે, મોટા થાય ને પછી. તો સાર લઈને ભાઈ ને આપણે મમ્મી બનાવીને કે છા બરાબર.
હા ભાઈ, થોડુંક જમી લઈ, વહેલા હેર ખાઈ લીધું સ્વાદ.
હા, તે
જમી તાર તો સાલિયામ જોતો કે રકે બી માથે પાણી
આ ભાઈને તો આપી દીધો ચા ને આપણે હવે ચા પી લઈએ, કારણ કે છે ને ભાઈ આપણે એને નશો છે ને ચાનો તો કરવો જ પડે, કારણ કે છે ને આદત છે.
સાલિયામાં આપું કે વાટકામાં?
મારે ચા જોવે, મારા બાને ચા જોવે, કાબા.
હા હો ભાઈ, સા યા ઘરનો સા પીધા વગર ન હોય રેવા.
એટલે ચા તો ભાઈ છે ને પીવો પડે, કારણ કે અમારે બધાને હે આપણે ગમે એમ હાલે, વાટકામ આપી દો, ચા પી લઈ.
વાટકામાં આપું કે રકેબીમાં? એમ વાટકામાં કે રકેબી?
ઘેરે રહેલા હતા ને ઘેરે છે ને આપણે ભાઈ આ છે ને આપણે પોંદરું છે ને એ રોતા હતા, આપણે મારા બાને રસકો વાટે ને પીનાવીએ.
કેમ આ તમારે રજા હતી ફરવી?
હે હા, અમારા રજા હતી, કારણ કે આજ મતદાન ને એવું બધું હતું ને એટલે રજા હતી ને આપણે છે ને ભાઈ, કારણ કે રજા એમાં એવું હતું કે મતદાનની સ્પેશિયલ રજા નહોતી, કારણ કે અમારા છે ને મેનેજર છે ને એ મેનેજરને તાવો કરવાનો હતો એટલે છે ને રજા રાખી.
તમારે રજા હતી આજ? ક્યાં?
તે રજા રાખી દીધી, તે આજ આરામ જ હતો. ને આજ મારા બાઈ છે ને ઘરના કામ કરવા લગાડી દીધી.
એમની કાંઈ ન કરી દીધું હોય એક.
હે
કાંઈ ન કર્યું ઘરનું કામ.
નહીં લે, આ જલુને તો રાખ્યો, આ જરો નહીં, આ જલુને તો રાખતો હું.
નહીં. ગલું રાખ્યો બાપા, નકર કે આ લાવ બા હું કામ કરું.
આપણે છે ને ભાઈ કામ નહોતા કરતા, પણ જલુભાઈને રાખતા ને ઓલે સાર લેવા જાય ભારો ચડાવવા આવ્યો.
હા, ચડાવી દીધો, ભારો ચડાવી દીધો.
હે
હા હો ભાઈ.
ભારો ચડાવ્યો પછી ના ઓલું ઝટકા મશીન હતું એ નતું હિરકું કર્યું કે નહોતું કર્યું?
હા ભાઈ, મને કહું ભારો ચડાવી દે, હું હાલતી થાવ.
હા બોલો તડકે નહોતું? હા સાહેબ મેં કીધું હિરકું કરી નાખ. આવડે છે રસકાનો કેરો વાટી નાખ્યો. આપણે ભેગો કરી લીધો, એક ઢીકલી કરી નાખી, બરાબર કરી નાખી. એ ઓલી ઢીકલી આપણે લીધા છે, આ ઢીકલી છે એ આપણે પટેલ લીધા છે. ને અમારે જલ્લુભાઈ ને અમે બે ભાઈ ઘેરે હવે. કા જલ્લુભાઈ? હાલો તો ઘેરે ભાઈ ભાઈ. અમારે જલ્લુભાઈ છે ને અમારે નીકળે હું ખવળે આટિયા આવે છે. હો ગાડી ચડાવી આમ મને ગાડી ચડાવી, મને ન ગાડી લેતા આવડે ભાઈ. કા જલ્લુ, હું ન ગાડી લઉં. હાલો બાંધો કાંઈ માલો.
હે,
તો સાંજ પડી જશે ને મારા મમ્મીએ ભાઈ છે ને મસ્ત મસ્ત રોટલા બનાવ્યા છે. જો કેવા રોટલા
બે રોટલા પૂરું થઈ જાવ તો.
હે,
હા, બે તી.
કારણ કે ભાઈ છે ને મારા બા છે ને બહુ મોટો રોટલો બનાવ્યો. કા બા? આમ જો તમને આમ દેખાડી દો, રિયલ દેખાડો.
હા હો ભાઈ,
આમ જો તાવડી માપનો, જો આપણી પાસે તાવડી હોય ને એ બહુ મોટી હોય, તો અહીં તો પડી એક વધારાની હેવી તાવડી હોય એને માપનો હે લઈ લે.
મને છે ને
કારણ કે આપણે બા છે ને ભાઈ રોટલો એવો બનાવે ને બહુ પાવરફુલ રોટલો બનાવો, કારણ કે બહુ મોટો રોટલો બનાવી નાખે. કા બા?
જો વાહે આવે ઓલો. હા ભાઈ, રોટલા બે બનાવું તોય અડધો પડ્યો રે, અડધો પોણો. એ કૂતરા નીર દેવું ને.
કારણ કે ભાઈ છે ને આપણે ભાઈ રોકે ભાઈ છે કે એના માટે સ્પેશિયલ એક રોટલો બનાવવાનો હોય એટલે વધારાનું ઘણું ખરું પીડ્યું હોય એ કુતરા ભાઈ નીર દેવાનું. કારણ કે અમે છે ને ભાઈ ખાવાવાળા બે જણા છીએ ને કુલદીપભાઈ એ તો ખાલી બટકો જ રોટલો ખાય, દૂધ જ ખાય ખાલી, બીજું કંઈ તો ખાતાય નહીં.
દૂધ નથી.
તો અડધો રોટલો કુતરા હાટું વધે, અડધો દોઢ રોટલામાં અમે ત્રણ ખાઈ લઈ. અમારે જલુભાઈ એ તો બબલા જ ખાય, બાકી એ છે ને દૂધ પીવે, બાકી બીજું કાંઈ નહીં. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.